કપરાડાના આંબા જંગલ ગામે જંગલ વિભાગની ટીમને જોઈને ખેરચોરો ટવેરા મૂકી ગયા. ટવેરામાંથી અંદાજિત એકતાલીસ હજાર રૂપિયાનો ગેરકાયદેસર લઈ જવાઈ રહેલો જથ્થો કબજે લીધો. મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા અનેક ગામોમાંથી રાત્રિ દરમિયાન વિવિધ વાહનોમાં ખેર લાકડાની તસ્કરીના કિસ્સાઓ વધી રહ્યા છે. થોડા સમય પહેલા ધરમપુરથી એક ટ્રક ઝડપાઈ જવા પામી હતી, ત્યારે કપરાડા જંગલ વિભાગના કર્મચારીઓ દ્વારા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ટવેરા કાર લઈને આવી રહેલા ચાલકે જંગલ ખાતાના અધિકારીઓને જોઈ લેતા ટવેરા કાર મૂકી ફરાર થઈ ગયો હતો. જંગલ વિભાગે કારમાંથી zero point eight three five ઘન મીટર લાકડા ઝડપી લીધા હતા. કપરાડા રેન્જમાં પેટ્રોલિંગ દરમિયાન લવકરથી દાબકલ તરફ ચાવશાળા રાઉન્ડમાં આવેલ નારવાડ બીટમાં આંબા જંગલ ગામે ધૂળી ફળિયા તરફ જતા માર્ગમાં રાત્રિ દરમિયાન રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર અંકિત પટેલ અને તેમની ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે સામેથી આવી રહેલી એક Tavera car number G J fifteen B B one zero seven નાઇનને ઇશારો કરી ઊભા રહેવાની કોશિશ કરે તે પહેલાં કાર ચાલક જંગલ ખાતાના અધિકારીઓને જોઈ લેતા પોતાની કાર રોડની નીચે ઉતારી દઈ કાર મૂકી ભાગી ગયો હતો. જંગલ વિભાગની ટીમ કાર પાસે આવી પહોંચી કારનો દરવાજો ખોલતા ટવેરા કારમાંથી પાછળની સીટ કાઢી તેની જગ્યા ઉપર મૂકેલા ખેરના છોલેલા લાકડા zero point eight three five ઘન મીટર, જેની અંદાજિત કિંમત એકતાલીસ હજાર રૂપિયાનો જથ્થો કબજે લીધો હતો. જ્યારે ટવેરા કારની કિંમત એક લાખ પાંચ હજાર મળી કુલ મુદ્દામાલ રૂપિયા એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને આ લાકડા કોના હતા અને ક્યાં લઈ જવાઈ રહ્યા હતા અને ચાલક કઈ તરફ ભાગી ગયો હતો એ તમામ પ્રકારની તપાસ જંગલ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે.